નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ ઝોનની ચૂંટણી અને જેમાં કરજણ બેઠક પર ભાજપના ઉમેદવારે બાજી મારી, સામે ભાજપના જ પૂર્વ પ્રમુખના ઉમેદવારની હાર થઈ. વડોદરા જિલ્લાની મોટામાં મોટી સંઘ એટલે વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, જેમાં ગઈકાલે મતદાન થયું ને આજે તેનું પરિણામ આવ્યું. કરજણ બેઠકની જો વાત કરીએ તો ભાજપની સામે ભાજપ જ હતું, જેમાં વર્તમાન ધારાસભ્ય પ્રેરિત ભાજપના ઉમેદવારે બાજી મારી તો સામે ભાજપના પૂર્વ પ્રમુખ સતીશ નિશાળિયાના પ્રેરિત ઉમેદવારની હાર થઈ. આમ જોવા જઈએ તો ત્રણ બેઠકોમાંથી માત્ર એક જ બેઠક ભાજપના ફાળે આવી. આ બેઠક ફાળે આવતા જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું.
22 મત એકચ્યુઅલ હવે પહેલેથી હું ચાલુ કરું તો ભારતીય જનતા પાર્ટીનો હું એક બહુ જૂનો કાર્યકર છું અને ભારતીય જનતા પાર્ટીએ મારી પર વિશ્વાસ મૂક્યો અને મને મેન્ડેટ આપ્યો એ બદલ એમનો thank you. એમના કાર્યકર્તાઓના લીધે જ હું આ ચૂંટણી જીતી શક્યો છે. અક્ષયભાઈનો બહુ મોટો સાથ હતો મારી જોડે. અક્ષયભાઈ અને ભારતીય જનતા પાર્ટીના લીધે જ હું જીત્યો છું અને આજે હું જીત્યો છું. 22 વોટ મારા પોતાના છે અને સામેવાળી પાર્ટીના 16 વોટ છે.
બરાબર. જે રીતે સામે સતીશભાઈએ ઉમેદવાર ઊભો રાખ્યો હતો અને પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પહેલાં પણ તમે સતીશભાઈ સાથે હતા અને પછી કરજણમાં અક્ષયભાઈ સાથે આવ્યા, તમને શું લાગે છે કઈ રીતે સહકારી કરજણમાં આગળ વધશે સહકારી એકમ?
હા હા, અક્ષયભાઈનો સાથ રહ્યો તો સહકારી એકમ હવે સારી રીતે આગળ ચાલશે, મને એવું લાગે છે. કેમ કે અમારા સહકારી બહુ મોટા આગેવાન કે જે જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીનું એમને પદ લીધેલું છે, એવા માણસે મને એવું કીધું હતું કે તું મેન્ડેટ લઈને લડીશ તો હું તને પાડી દઈશ. ત્યારે અક્ષયભાઈએ મારો હાથ ઝાલ્યો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળ્યો. એમને કીધા પછી મને મેન્ડેટ મળ્યો છે અને મેન્ડેટથી હું જીત્યો છું આજે.
આ કેટલાક જે આગળ હારેલા ઉમેદવાર ગયા ભાજપના પાદરા બેઠક પરથી, એમનું એવું કહેવું છે કે મેન્ડેટ પ્રથા, જે જીતેલા ઉમેદવારનું એવું કહેવું છે કે મેન્ડેટ પ્રથાને કારણે આ બધો વિગ્રહ થઈ રહ્યો છે, તો શું લાગે છે તમને, મેન્ડેટ પ્રથા હોવી જોઈએ કે સહકારી આગેવાનો જાતે લડે ચૂંટણી?
હા, મેન્ડેટ પ્રથા એટલે હોવી જોઈએ કે દરેક કાર્યકર્તાને ચાન્સ મળે. કેમ કે ભારતીય જનતા પાર્ટી બહુ મોટો પરિવાર છે અને એમ બધાને આગળ જવાનું બધાને જ મન થતું હોય, બરાબર. કાર્યકર્તા કામ કેમ કરે કે ભાઈ મને કંઈક કોઈ જગ્યાએ જગ્યા મળે. આ તો બધા નેતાઓ જ જો લડ્યા કરવાના હોય, મોટા મોટા નેતાઓ, તો પછી કાર્યકર્તાઓની જરૂર શું છે?
બરાબર.
એટલે આપ માનો છો કે જે આ મોટા નેતાઓની જે વાત કરો છો તે પોતાની જગ્યા નથી છોડવા માંગતા?
એ 100% વાત છે.
એક શબ્દમાં જીતનો શ્રેય તમે કોને આપો છો?
અક્ષયભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, મગફળીની જીત કે બદામની જીત?
બદામની જીત છે. બદામ, હું જાતે બદામ છું. હું પણ 2007થી આ ભારતીય જનતા પાર્ટી, મારો વોટ, પહેલો વોટ મેં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો અને આજે બી ભારતીય જનતા પાર્ટી સાથે છું.
ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી કામ કરતા યુવાનને ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને ધારાસભ્ય તરીકે અને અમારા કાર્યકરોએ પણ જે જવાબદારી લઈને આજે મતદારો સાથ સુધી પહોંચી અને મતદારોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે સંસ્થાઓ જે અત્યારે કરજણ વિધાનસભાની જે સંસ્થાઓ છે, સંસ્થાઓ જે જે જૂથ સંસ્થાઓ બચી છે અને સંસ્થાઓની જે મિલકત છે એની સલામતી અને એ સંસ્થાઓ કાયમ માટે સચવાય અને ખેડૂતોના કાયમ માટે ઉપયોગી નીવડે એ ધ્યેય સાથે અમે આ ચૂંટણી પ્રચાર કર્યો છે. કારણ કે ઘણી બધી સંસ્થાઓ આજે કરજણ કોટન હોય કે ગમે તેવી સંસ્થાઓ, એમાં દુકાનો પાડી અને આડેધડ મિલકતો એની જે વેચાઈ છે અને લોકોને પણ ખબર છે અને લોકોના જે ઉત્સાહ અને ઉમંગ જોતો અમને ખ્યાલ આવ્યો કે આવનારા દિવસોની અંદર આ સંસ્થાઓને આપણે કોઈપણ સંજોગોની અંદર બચાવી અને આપણે વિધાનસભાની અંદર તમામ ખેડૂતોની સંસ્થાઓ પગભર રહે અને ખેડૂત ઉપયોગી થાય એ રીતે અમે આ મહેનત કરી છે અને મતદારોએ પણ અમારે સમર્થનને માન આપીને આ ઉમેદવારને જીતાડ્યો એ બદલ મતદારોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારી આ બીજી ટર્મ છે, બીજી ટર્મ પછી પહેલીવાર તમે સહકારી ક્ષેત્રમાં રસ દાખવ્યો ધારાસભ્ય તરીકે, શું કારણ હવે સહકારી ક્ષેત્રમાં તમારું રસ દાખવવાનું?
ખરેખર આવનારા દિવસોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ મેન્ડેટ કોઈ પણ સંજોગોમાં જે મેન્ડેટ હશે એને જીતાડવાની અમારી તનતોડ મહેનત હશે. એ કોઈ પણ સંજોગોની અંદર અમારો ઉમેદવાર જીતે એ રીતે અમે મહેનત કરીશું.
આ ચૂંટણીમાં જે લોકોએ પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી છે તેમની રજૂઆત ઉપર પ્રદેશ લેવલે કરશો આપ?
પાર્ટીની વિરુદ્ધ જે જે કામગીરી કરી છે ખરેખર પાર્ટીના અને અમારા જિલ્લા સંગઠનના પ્રમુખને પણ ખબર છે અને પાર્ટીના તમામ રિપોર્ટ પાર્ટી સુધી પહોંચ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે અને એની વિરુદ્ધ જે કામગીરી કરી હશે એમાં ચોક્કસ પાર્ટી જ્યારે જ્યારે ઇલેક્શન હોય એને પાર્ટી વિરુદ્ધ કામ કર્યું એને નિર્ણય લઈને એમને સસ્પેન્ડ કર્યા છે. આ આવનારા દિવસોની અંદર જે પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે એને ચોક્કસ પાર્ટી એને પગલાં લેશે. અત્યારે જે સરદાર યાત્રા જે છે, રાષ્ટ્રીય યાત્રા, એ અત્યારે આજે સિટીમાં છે, પરંતુ આવતીકાલ શાંતિ અમારા મત વિસ્તારની અંદર પ્રવેશવાની છે અને જ્યાં જ્યાં કહેવા જેવું હશે ત્યાં અમે ચોક્કસ કહીશું.